મિત્રો, એક નવા વિડીયો સાથે સાકરી ગામમાં આવેલું શ્રી સ્વામિનારાયણનું મંદિર, આપ નજારો જોઈ શકો છો મિત્રો. બહુ જબરજસ્ત છે મંદિર. ચાલો તમને અંદર બતાવું. જય સ્વામિનારાયણ. ઝૂલાના દર્શન કરો મિત્રો. આ સાકરી ગામની અંદર આવેલું છે, બારડોલીની અંદર. બારડોલીની અંદર સાકરી ગામ, સાકરી ગામની અંદર આ મંદિર આવેલું છે મિત્રો.
જય ઘનશ્યામ મહારાજ, જય ઘનશ્યામ મહારાજ. જોઈ શકો છો, ઝૂલણીઓ ઝૂલે છે પ્રમુખ સ્વામી મહારાજ, ઘનશ્યામ મહારાજ. જોઈ શકો છો બહારનો નજારો મંદિરની અંદર. જય ભગતજી મહારાજ, ભગતજી મહારાજ, જય ભગતજી મહારાજ, જય ભગતજી મહારાજ. જય શાસ્ત્રીજી મહારાજ. જય યોગીજી મહારાજ, જય યોગીજી મહારાજ. જોઈ શકો છો મિત્રો બહારનું લોકેશન. અહીં જમણવારીની પણ સુવિધા છે. પાછળના ભાગમાં અહીંયા જો સામે દેખાય તે ત્યાં જમણવારીની પણ સુવિધા છે. આપ અહીંયા આવો તો પાસ દ્વારા જમવામાં પાસના રૂપિયા લે છે અને જમવાનું આપે છે.
જય પ્રમુખ સ્વામી મહારાજ, જય પ્રમુખ સ્વામી મહારાજ, જય પ્રમુખ સ્વામી મહારાજ. જય મહંત સ્વામી, જય મહંત સ્વામી. મિત્રો, બહારનું લોકેશન તમે બહુ સુપર છે. અહીંયા જરૂર તમારે દર્શન કરવા આવી શકો છો. જય મહાદેવ, જય મહાદેવ. મહાદેવનો પરિવાર જોઈ શકો છો તમે. જોઈ શકો છો મંદિરનું જગ્યા તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સુપર જગ્યા છે. સામે પણ એક મંદિરના દર્શન કરાવું તમને. જય રામચંદ્ર ભગવાન, જય રામચંદ્ર ભગવાન. હનુમાન જ્યોતિ સાથે તેમના ભક્ત છે એવું પણ બિરાજમાન છે, તે જોઈ શકો છો તમે મિત્રો. જય રામચંદ્ર ભગવાન, જય રામચંદ્ર ભગવાન. મિત્રો, તમને અહીંથી બહારનો નજારો, ફ્લાવર ગાર્ડન દેખાડું. ચારો તરફ ફૂટપાયરી છે ચાલવા માટેની માણસોને. જોઈ શકો છો મંદિરની જગ્યા એકદમ વિશાળ. જોઈ શકો છો આ ફૂટપાયરી છે સામેથી, આ સામે ફૂટપાયરી છે.
અહીંયા ફુવારા છે. આ એની બાજુમાં પાછળના ભાગમાં ફૂટ પાયરી છે, ઉપરથી સીધી જવાની શેઠ ઓલી બાજુ જઈને આટો આખો જઈ શકો. ફ્લાવર ગાર્ડન વચ્ચે સામે ગેટ છે. આ બાજુ પણ ફૂટપાયરી અને ફ્લાવર ગાર્ડન છે. એમના શરણ પાદુકા છે વચ્ચે ભગવાનની. તો આ બાજુ પણ તેવી જ રીતનું બધું છે. આ ફુવારો છે આ બાજુ, જો ચારે તરફ ફૂટપાયરી છે, જોઈ શકો છો તમે મિત્રો. અહીં જરૂર તમારે આવવા જેવું છે દર્શને, એકદમ સુપર છે, દર્શન કરવા લાયક, બહુ જબરજસ્ત છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. હવે આપણે વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. બહુ લાંબો વિડીયો બનવાથી.